S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કોંગ્રેસ ફોર્મ રદ પ્રકરણની અનેક વાતો. દર્શક મિત્રો, સુરતમાંથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ચૂક્યું છે. આ ફોર્મ રદ થવાના પાછળના અનેક કારણો અને તેના પડઘા પણ અલગ અલગ રીતે પડી રહ્યા છે. તો આજે આપણે એ વિષય ઉપર વાત કરીશું કે આ ફોર્મ રદ પ્રકરણમાં કેવા કેવા પડઘા પડ્યા છે. ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસમાં પણ તેના અલગ અલગ પડઘા દેખાઈ રહ્યા છે, સાથે લોકોમાં પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે. હવે વાત કરીએ તો સુરતમાં નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થતાં જ કોંગ્રેસના જ વર્તુળમાં એકબીજા પર માછલા ધોવાઈ રહ્યા છે. કોંગ્રેસના વર્તુળો કહે છે કે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ નામને મંજૂરી આપી હતી. સુરત કોંગ્રેસના કાર્યકરો આ મામલે કદીર પીરઝાદા પર માછલા ધોઈ રહ્યા છે. તેઓ કાર્યકરો એવું કહી રહ્યા છે કે વિધાનસભાની ચૂંટણીમાં કુંભાણી ડિપોઝિટ બચાવી શક્યા નહોતા, તો પછી શું કામ તેમની પસંદગી કરાઈ? અન્ય આગેવાનો પણ ચૂંટણી લડવા તૈયાર હતા. અંદરો અંદર એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે કોંગ્રેસના ઉમેદવારે ભાજપ સાથે કરોડો રૂપિયાનું સેટિંગ પાડ્યું છે. આ ઉમેદવારને સ્થાનિકોએ સાતે વિધાનસભામાં કાર્યાલય ખોલવા માટે આગ્રહ કર્યો હતો, જો કે એવી કોઈ જ કામગીરી કુંભાણી દ્વારા થઈ નહોતી. એટલું જ નહીં, પરંતુ સ્થાનિક સ્તરે જવાબદારીઓ પણ કુંભાણી દ્વારા સોંપવામાં આવી ન હતી, જેને લઈને હવે આ શંકા કુશંકાઓ વધુ બળવત્તર બની છે અને કોંગ્રેસના જ કાર્યકરો એવો આક્ષેપ કરતા થઈ ગયા છે કે કુંભાણીએ સામેના પક્ષ સાથે સેટિંગ કરી અને આ કાર્ય કર્યું છે. હવે વાત કરીએ તો કોંગ્રેસ સુરતના ઉમેદવારનું ફોર્મ રદ થયું, જેને લઈને પક્ષના વકીલોએ ચૂંટણી અધિકારીના નિર્ણય સામે અનેક સવાલો ઊભા કર્યા છે. વર્ષ બે હજાર બારની ચૂંટણીમાં પણ આવું જ બન્યું હતું, જો કે તેમાં ફોર્મ રદ કરાયું ન હતું. સુરત પૂર્વ વિધાનસભાની ચૂંટણીમાં એ સમયે ચૂંટણી અધિકારી સમક્ષ બે વ્યક્તિઓ જઈને એવી એફિડેવિટ કરી હતી કે આ ફોર્મમાં જે સહીઓ કરી છે તે સહીઓ અમારી નથી, જેથી આ ફોર્મ રદ કરવા જોઈએ. એ વખતે બે ટેકેદારો પોલીસ જાપ્તામાં નહોતા ગયા કે ભાગી પણ નહોતા ગયા. તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર કંચન જરીવાલાનું ફોર્મ રદ કરો. આ કેસમાં ટેકેદારોને વાંધા અરજી ચૂંટણી અધિકારીએ નામંજૂર કરી હતી અને ઉમેદવારનું ફોર્મ સ્વીકારવાનો હુકમ કર્યો હતો. આમ એવો પણ દાવો કરાય છે કે જો આ ઉમેદવાર ખસી ગયા હોત તો ભાજપને નુકસાન થાત, એટલે જ એ વખતે કાયદો જુદો અને આજે આ પ્રકરણના ઘટનામાં આજે કાયદો જુદો છે. આ મામલો હવે કોર્ટમાં પહોંચે તે વાત નિશ્ચિત છે. ત્રીજા પડઘાની વાત કરીએ તો સુરત લોકસભામાં નિલેશ કુંભાણીએ કોંગ્રેસમાંથી કરેલી ઉમેદવારી રદ થવાના ઘટનાક્રમ પાછળ ક્યાંક ને ક્યાંક ભાજપનો દોરી સંચાર હોય તેવું સૌ કોઈ લોકોના મોઢે ચર્ચાઈ રહ્યું છે. વાત જે કંઈ પણ હોય પણ આ ચર્ચામાં એવું ચર્ચાઈ રહ્યું છે, પરંતુ આવી હરકતથી ભાજપ રણનીતિકારોએ એક કાંકરે અનેક પક્ષી માર્યા હોય અને તેમનું રાજકારણ અનેકના રાજકારણ સમાપ્ત કર્યા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. જેમાં સૌથી મોટી બાબત બાબત સુરતમાં પાટીદાર અનામત આંદોલન પછી સૌરાષ્ટ્રીયનોમાંથી ઊભા થતા નેતાઓ અને તેમના બળે ઊભા થયેલા આમ આદમી પાર્ટીને આસ્થા ચડે લઈ ગયા હોવાનું કહેવાય છે. આટલું જ નહીં, સુરતમાં જ્યાં કોંગ્રેસ આપના ઉમેદવારો જ ન હોય તો સ્થિતિમાં ત્યાં વસતા સૌરાષ્ટ્રના વગદાર પાટીદારોને રાજકોટમાં પરસોત્તમ રૂપાલા અને પોરબંદરમાં મનસુખ માંડવિયાની ચૂંટણી અને પ્રચાર અને વ્યવસ્થાપનમાં ગામે ગામ મોકલી શકાય તેવી ગોઠવણ કરી હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. કારણ કે એક દોઢ દાયકાથી સૌરાષ્ટ્રમાં પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધીની ચૂંટણીનું ભાવિ અને આકાર સુરતથી જ નક્કી થતો હોય છે તેવું સૌ કોઈ લોકોમાં ચર્ચા છે. ત્યારે ભાજપના રણનીતિકારોએ સુરતમાં કુંભાણીનું ફોર્મ રદ કરાવી એક કાંકરે અનેક પક્ષી માર્યા હોવાની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. કુંભાણીના ફોર્મ રદ પ્રકરણ કાંડમાં પડદા પાછળની તો કોઈ અનેક બાબતો હશે, પરંતુ અત્યારે આ જે કોઈ ચર્ચાઓએ જોર પકડ્યું છે અને તેના જે પડઘા સૌ કોઈ લોકોમાં પડી રહ્યા છે તે પણ અગત્યનું છે. નમસ્કાર દર્શક મિત્રો, S live news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર.